યાસીનભાઈ ઇસ્માઇલભાઈ મંડલી અને અમો VIRAMGAM મુસ્લિમ સમસ્ત મુસ્લિમ સમાજ તરફથી અહીંયા લંગરખાનું એટલે કે જમવાની વ્યવસ્થા લોકોને, ગરીબ માણસોને કરેલ છે. અને એ લંગર લોકડાઉન થયા પછી તારીખ 22, 25, 25, 25 તારીખે એટલે કે બુધવારથી અમે 300 માણસથી શરૂઆત કરી અને બંને ટાઈમ, પછી બીજા ટાઈમે 1200 માણસનું જમવાનું કરે છે. આજે VIRAMGAM માં લગભગ આજની તારીખમાં એટલે કે આજે 3 બીજી ત્રીજી તારીખે અમે 7000થી વધુ માણસોને એમ કે જમવાનું આપીએ છીએ. અને એ માટે એમ કે લોકોને અમે એવું આયોજન કરેલ છે કે લોકોને અહીંયાથી જમવાનું બનાવી અને એમના ઘર સુધી પહોંચે, ઘરે ભીડ ના થાય લોકોની, એવી રીતે જમવાનું અમે આયોજન કરેલ છે. અને લોકોનો સાથ સહકારથી, એટલે કે લોકોના લોકફાળાથી અમે આયોજન કરેલ છે. અને એસડીએમ સાહેબ, એએસપી સાહેબ અને પીઆઈ સાહેબના ખૂબ સહકારથી અમે આ કાર્ય કરેલ છે. અને સરકારશ્રીના આદેશ મુજબ જ્યાં લગી લોકડાઉન ખુલ્લું નહીં થાય ત્યાં લગી અમે આ કાર્ય ચાલુ રાખીશું. અને બીજી વાત એ છે કે આ લોકફાળાથી આ કાર્ય અમે કરી રહ્યા છે, તો લોકફાળાની એમ કે ખેંચ પડે એ એમ કે સ્વાભાવિક બાબત છે. એટલે અમે લોકોને અપીલ કરીએ છીએ આપના માધ્યમથી કે એમ કે જેમ બને એમ આપની તરફથી યથાશક્તિ મુજબ અમને લોકફાળો આપવા અમે વિનંતી કરીએ છીએ.
હું કિરીટ રાઠોડ વિરમગામથી. અત્યારે VIRAMGAM વિસ્તારમાં સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા અહીંયા જમવાનું આયોજન લંગરખાનું ચાલુ કરેલ છે. 25 માર્ચથી આ લંગરખાનાનું આયોજન કર્યું છે. યાસીનભાઈ અને સમસ્ત મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે. 25 માર્ચથી આ આયોજનની શરૂઆત થયેલ છે. શરૂઆતમાં 300 લોકો હતા. ધીમે ધીમે લોકો જેમ જેમ વધતા ગયા એમ અત્યારે આજની તારીખમાં બે ટાઈમમાં કુલ મળીને 7000થી વધારે લોકોનું જમવાનું અહીંથી આપવામાં આવે છે. અત્યારે આપણે જોઈએ છીએ કે Corona વાયરસના કારણે સમગ્ર દેશમાં લોકડાઉનની સ્થિતિ છે. આ લોકડાઉનની સ્થિતિમાં નાના અને મધ્યમ વર્ગના જે પરિવારો જે છે, પરિવારોને અત્યારે અનાજની અને જમવાની ખૂબ જ અગવડ પડતી હોય, આ લંગરખાનું ખૂબ જ મહત્ત્વનું સાબિત થયું છે. VIRAMGAM શહેરમાં કોઈપણ જાતના, નાતના કે ધર્મના ભેદભાવ વિના આ લંગરખાનામાંથી 7,000 ગરીબ પરિવારોને રોજનું ભોજન આપવામાં આવે છે. ઘણા પરિવારો અહીંથી લેવા પણ આવે છે અને ઘણા મોટા ભાગના પરિવારોને અહીંથી પાર્સલ તરીકે પણ દરેક જુદા જુદા વિસ્તારોમાં જમવાનું પહોંચાડવામાં આવે છે. આ સેવાકીય યજ્ઞ ખૂબ જ અત્યારે વિરમગામમાં એક સારું એવું જનજાગૃતિ ફેલાવી રહ્યું છે. હું વિનંતી કરું છું કે સમસ્ત મુસ્લિમ સમાજનો આભાર પણ માનું છું કે તેઓએ જે આ મહાઅભિયાન ચાલુ કર્યું છે, આપણા સૌની નૈતિક ફરજ બને છે કે આ મહાઅભિયાનને આપણે ટેકો આપીએ. ખરેખર આ અભિયાન ચલાવવા માટે આર્થિક યોગદાનની પણ જરૂર પડે છે. તો હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ યોગદાન લાંબા સમય સુધી જો ચલાવવું હશે તો આપણે સૌએ એક સંપ થઈને આપણે આમાં આર્થિક યોગદાન પણ આપવું પડશે. તો દરેકને વિનંતી પણ કરું છું કે આમાં મોટાભાગે જે કોઈ વ્યક્તિ આર્થિક યોગદાન આપવા ઈચ્છતા હોય તે સમગ્ર મુસ્લિમ સમાજને અહીંયા જે લંગરખાનું ચાલુ કરેલ છે ત્યાં યોગદાન પણ આપી શકે છે. તો આવો આપણે બધા સાથે મળી આ Corona વાયરસની સામે લડવા માટે ગરીબ લોકોને પૂરતું અનાજ મળે, પૂરતું જમવાનું મળે, એના માટેનું જે આયોજન છે એમાં આપણે ખભો ખભો મિલાવીને આપણે બધા સાથ અને સહકાર આપીએ.